નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં સોળમી મે બે હજાર ચોવીસના રોજ વિજાપુર ખાતે રાષ્ટ્રીય ડેન્ગ્યુ ડેની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર ચેતન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ વિજાપુર શહેર અને વિજાપુર ઓજી વિસ્તારમાં ડેન્ગ્યુ રોગની જનજાગૃતિ સારું ચાલો સૌ સાથે મળીને ડેન્ગ્યુ રોગને નિયંત્રિત કરીએ તે થીમ પર વિજાપુરના રામબાગ મંદિર, એસટી ડેપો, આનંદપુરા ચોકડી, મામલતદાર કચેરી વગેરે સ્થળોએ લાભાર્થીઓ અને રાહદારીઓમાં જાગૃતિ આવે તે સારું ડેન્ગ્યુના બેનર્સ, પ્લેકાર્ડ, પત્રિકા વિતરણ સાથે તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા જૂથ ચર્ચાઓ કરી ડેન્ગ્યુ રોગના ચિહ્નો, લક્ષણો અને સારવાર તેમજ અટકાયત બાબતની માહિતી આપવામાં આવી હતી. ડેન્ગ્યુ રોગ એડિસ ઇજિપ્તી નામના ચેપી માદા મચ્છર તંદુરસ્ત વ્યક્તિને દિવસ દરમિયાન કરડે તો ડેન્ગ્યુ રોગ લાગુ પડે છે. આ રોગમાં સખત તાવ આવવો, માથાનો દુખાવો, આંખના ડોળાના પાછળના ભાગમાં દુખાવો થવો, શરીર પર લાલ ચકામા થવા, નાક, કાન, પેઢામાંથી લોહી વહેવું જેવા લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના દવાખાના કે સરકારી આરોગ્ય કેન્દ્રમાં દાખલ થઈ સારવાર કરાવવી જોઈએ. ડેન્ગ્યુ રોગ અટકાવવા જનસમુદાયનો સહયોગ ખૂબ જ જરૂરી છે. આ પ્રોગ્રામને સફળ બનાવવા અર્બન હેલ્થ કચેરી વિજાપુર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વજાપુર, પિલવઈ, લાડોલના આરોગ્ય કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.